શ્રી સરકારી માધ્યમિક શાળા ડગાળા, તાલુકો ભુજના માધ્યમિક શાળાના નૂતન ભવનનો ભવ્ય લોકાર્પણ સમારોહ સંપન્ન કરવામાં આવ્યો. આ પ્રસંગે માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અંજાર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, kutch જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, kutch જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમારના વરદ હસ્તે બસો સાડત્રીસ પોઈન્ટ સિત્તેર લાખના ખર્ચે નવનિર્મિત મકાન અને કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલા મહેમાનો દ્વારા શુભેચ્છા અને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. શાળાની ધોરણ નવની વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. પ્રસંગ પરિચય અને શાબ્દિક સ્વાગત પૂર્વ સરપંચ માવજીભાઈ ઢીલાએ કર્યું હતું. આ પ્રસંગે ભુજ તાલુકાના પૂર્વ પ્રમુખ ડાયાભાઈ વરચંદ, ડગાળા ગામના સરપંચ વિરમભાઈ મેરિયા, પૂર્વ સરપંચ દાનાભાઈ, પૂર્વ સરપંચ રાધાભાઈ, પૂર્વ સરપંચ માવજીભાઈ આહિર, ઉપસરપંચ ભગુભાઈ ઢીલા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક પરેશભાઈ અજાણી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય ભૂમિબેન ચોકસી અને વ્યવસ્થા મદદનીશ શિક્ષક નવીનભાઈ છાંગા અને રક્ષાબેન બાલાસરાએ કરી હતી.